વડાપ્રધાન મોદી અને વાઇસ પ્રેસિડેન્ટ વેન્સ વચ્ચે વૈશ્વિક વેપાર અને પરમાણુ ઊર્જા ક્ષેત્રે સહયોગ વધારવા અંગે ચર્ચા. અમેરિકાના ખજાનામંત્રી સ્કોટ બેસન્ટે જણાવ્યું કે યુએસ વાઇસ પ્રેસિડેન્ટ જે.ડી. વેન્સની ભારત મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે થયેલી ચર્ચાઓમાં નોંધપાત્ર પ્રગતિ થઈ છે. બેસન્ટે જણાવ્યું કે, અમારા વાઇસ પ્રેસિડેન્ટ ગયા અઠવાડિયે ભારત ગયા હતા. તેમણે અને વડાપ્રધાન મોદીએ ઘણી સારી પ્રગતિ કરી છે, તેથી હું ભારત સાથેની વેપાર સંધિ અંગે કેટલીક જાહેરાતો જોઈ શકું છું. વેન્સની ભારત મુલાકાત દરમિયાન બંને નેતાઓએ વૈશ્વિક વેપાર અને પરમાણુ ઊર્જા ક્ષેત્રે સહયોગ વધારવા અંગે ચર્ચા કરી હતી. વિશેષ કરીને ભારતના પરમાણુ જવાબદારી કાયદામાં સુધારાની સંભાવના અને યુએસ પરમાણુ ટેકનોલોજીમાં રોકાણ અંગે ચર્ચાઓ થઈ હતી. આ ચર્ચાઓ ભારતને પરમાણુ ઊર્જા ક્ષેત્રે વૈશ્વિક સ્તરે વધુ સક્ષમ બનવામાં મદદરૂપ થશે. વોશિંગ્ટન પોસ્ટના અહેવાલ અનુસાર, વેન્સ અને મોદી વચ્ચેની મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચે 2030 સુધીમાં દ્વિપક્ષીય વેપારને 191 અબજ ડોલરથી વધારીને 500 અબજ ડોલર સુધી પહોંચાડવાની ઇચ્છા વ્યક્ત કરવામાં આવી હતી. વેપાર સંધિમાં 19 નવા ચેપ્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે 23 એપ્રિલથી શરૂ થયેલી ચર્ચાઓમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. આ પ્રગતિશીલ ચરણે બેસન્ટે જણાવ્યું કે યુએસ ભારત વેપાર સંધિ ખૂબ નજીક છે અને તે આગામી સપ્તાહમાં પૂર્ણ થવાની સંભાવના છે. આ સંધિ બંને દેશો વચ્ચેના વેપાર સંબંધોને મજબૂત બનાવશે અને વૈશ્વિક અર્થતંત્રમાં તેમના સહયોગને વધુ પ્રગતિશીલ બનાવશે.
Glad you brought up our Asian trading partners and allies. They have been the most forthcoming in terms of doing the deals. As I mentioned, Vice President Vance was in India last week. I think that he and Modi made some very good progress, so I could see some announcements on India. I could see the contours of a deal with the Republic of Korea coming together, and then we've had substantial talks with the Japanese.
India.
Secretary.